ગુજરાતના ખેડૂત માટે સ્પેશિયલ એક પ્રોડક્ટ આવી ગઈ છે કે જેનેથી વપરાશ કરવાથી તમારા પાકની વૃદ્ધિ થશે.
હા,
અને આ સ્પેશિયલ ભાઈ જેતપુરની અંદર આ બધી વસ્તુ બની રહી છે, એટલે હું તો ખાસ સપોર્ટ કરી રહ્યો છું. તમારે પણ આ વિડીયો શેર અને ફોલો કરવાનું છે. ભાઈ, આ પ્રોડક્ટ છે શું એ મને જણાવો.
આ વસ્તુ છે krushiveer અને આ છે krushiveer plus.
બરાબર.
આ બંને વસ્તુ એક વૃદ્ધિવર્ધક પ્રોડક્ટ છે જે તમારો પાકનો વિકાસ કરે, એને પીળું થતા અટકાવે છે, જેનો મૂળનો વિકાસ કરે છે અને તમારું ઉત્પાદન વધારે છે.
અને આ બધામાં ચાલશે? કપાસ હોય, બટાકા હોય કે કોઈ પણ ખેતીમાં આ બધી વસ્તુ યુઝ કરી શકે?
હા, દરેક રવિ પાક, ખરીફ પાક, દરેક પાકમાં ચાલશે. આની કોઈ આડઅસર નથી. આ ઇકો ફ્રેન્ડલી છે અને પાયાથી માંડીને ઉપર છંટકાવ કરો તોય ચાલશે, પાયામાં આપશો તોય ચાલશે અને ડ્રીપમાં ચડાવશો તો પણ ચાલશે.
ક્યાં મળશે ક્યાં? મને આ જેને જોતું હોય તો ક્યાં ક્યાં મળશે એ કયો.
આ ગુજરાતની મોટા ભાગની સહકારી મંડળી, તાલુકા સંઘ અને અગ્રણી એગ્રો છે ત્યાં તમને આ વસ્તુ મળી જશે.
અને ના મળે તો સ્ક્રીન ઉપર આપેલ નંબર પર ફોન કરજો કે એમને પૂછી લેજો કે ભાઈ હું આ ગામમાં રહું છું તો મારે આ કઈ જગ્યાથી મળવાનું, તો ત્યાં પણ તમને એડ્રેસ આપી દેશે. તોય સ્ક્રીન ઉપર આપેલ નંબર પર ફોન કરજો ને બધું મળી જશે ને ભાઈ?
હા, મળી જશે.
તો આજે જ ખરીદી કરવાનું ભૂલતા નહીં. કયું લેવાનું ભાઈ ખેડૂતો માટે સ્પેશિયલ?
krushiveer અને krushiveer plus.